નવી દિલ્હી ખાતે કેન્દ્રીય યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં વિકસિત ભારત યુવા નેતાઓ સંવાદ 2026ની બીજી આવૃત્તિની જાહેરાત કરવામાં આવી. મેજર ધ્યાનચંદ રાષ્ટ્રીય સ્ટેડિયમમાં આયોજિત આ કાર્યક્રમમાં મંત્રીએ યુવાનોને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિયપણે ભાગ લેવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. ડોક્ટર મનસુખ માંડવિયાએ આ કાર્યક્રમને યુવા સંચાલિત લોકશાહીનું સાચું ઉદાહરણ ગણાવતા જણાવ્યું હતું કે આ એક એવું અનન્ય મંચ છે જ્યાં યુવાનો પોતાના વિચારો અને દ્રષ્ટિકોણને સીધા વડાપ્રધાન સમક્ષ રજૂ કરી શકે છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે આ કાર્યક્રમ માત્ર એક દિવસીય ઘટના નથી, પરંતુ તે દેશભરના યુવાનોને એકસાથે લાવવા અને આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે તેમનામાં નેતૃત્વના ગુણો વિકસાવવા માટેનું એક નિરંતર માધ્યમ છે. આ પ્રસંગે તેમણે વિકસિત ભારત ક્વિઝનો પણ શુભારંભ કરાવ્યો હતો, જે આ સંવાદ કાર્યક્રમનો પ્રથમ તબક્કો છે. વિકસિત ભારત યુવા નેતાઓ સંવાદ 2026નો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોની ક્ષમતા અને વિચારોને એક મંચ પૂરો પાડીને ભારતના ભવિષ્યની રૂપરેખા તૈયાર કરવાનો છે. આ કાર્યક્રમની પ્રથમ આવૃત્તિની સફળતા બાદ બીજી આવૃત્તિમાં વધુ નોંધણી, નવા વિષયોનો સમાવેશ અને વ્યાપક પહોંચનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંતિમ સ્પર્ધા જાન્યુઆરી 2026માં નવી દિલ્હી ખાતે યોજાશે, જેમાં 3000 જેટલા પ્રતિભાશાળી યુવાનો ભાગ લેશે.
क्विज कंपटीशन का आज से my Bharat platform और माई गव पर प्रारंभ हो रहा है। देश के युवाओं को मेरा आग्रह है कि आप विकसित भारत यंग लीडर डायलॉग के लिए आयोजित क्विज कंपटीशन में भाग लीजिए और कंपटीशन जीत के प्रधानमंत्री जी के साथ विकसित भारत यंग लीडर डायलॉग के माध्यम से संवाद करिए।